નાની હોય પણ પ્રેમ બહુ હોય. અમારે ત્યાં એક રસોઈયો છે પણ ગાંડો છે, રસોઈયો ગાંડો છે, પણ એ ગાંડપણમાં એટલો બધો પ્રેમ. હું આશ્રમમાં કલાક જેવું એટલે તરત કે દાદા એક કામ કરો, એ આ રોટલી મૂકી દો, દાદા માટે ગરમ લઈ આવું. સાહેબ, પરિવારમાં નાની વ્યક્તિના પ્રેમની કદર કરશો ને તો ઠાકર રાજી થશે સાહેબ. હા ભાઈ, કોઈની નાત, કોઈની જાત, કોઈની જ્ઞાતિ નહીં, વ્યક્તિનું હૃદય ઓળખતા શીખશો તો જીવનમાં તમારું કલ્યાણ થશે સાહેબ. હા, હાથીના સૂંઢમાં ફેંકી દીધી. આ લીલા જોઈને દુર્વાસાએ શ્રાપ આપ્યો, હે દેવેન્દ્ર, દેવેન્દ્ર, અતિરેક સંપત્તિમાં ભાન ભૂલ્યા છો, હું તમને શ્રાપ આપું છું, જાઓ તમારી દૈવી સંપત્તિ નષ્ટ થાય સાહેબ. ભાઈ, લક્ષ્મી એ બતાવવાનો વિષય નથી, લક્ષ્મી એ મા બનીને પૂજન કરવાનો વિષય છે. અમુકને તમે જોજો, ત્રણ વસ્તુ પડદામાં રાખો: ઘરની પુત્રવધુ, ઘરની લક્ષ્મી અને ઘરની આબરૂ. આ ત્રણ વસ્તુ જે ઘરમાં પડદામાં રહે છે ને એ ઘરનું કોઈ દિવસ અહિત થતું નથી સાહેબ. દૈવી સંપત્તિ નષ્ટ થઈ. સર્વદેવો ભગવાન નારાયણની પાસે ગયા, પ્રભુ કૃપા કરો. ભગવાને કહ્યું સમુદ્ર મંથન કરો, અમૃત પ્રગટ થાય તો તમારું કલ્યાણ થાય. ભગવાને કહ્યું આટલો મોટો સમુદ્ર મંથન ક્યારે કરીએ? ભગવાને કહ્યું ભાઈ કામ હોય તો પછી એક કામ કરો, દૈત્યોનો સાથ લો. દૈત્યો સાથ આપશે? આપશે? એટલે તરત કે પાછા નારદજી કે ભાઈ ગરજ હોય તો દરેકને પગે લાગવા પડે. નથી જોતા આપણે? આમ ભાજપ ને કોંગ્રેસ જુદા જુદા, પણ આમ પાછા અંદર ખાને એક. હા, તમે જોજો, આ તો વકીલો જેવું સાહેબ, કોર્ટમાં ઝઘડવાનું ને બહાર આવીને ચા પાછી હાથે પીવાની. હા, ભલે જે પણ આવે દેશનું ભલું થાય સાહેબ, આપણે તો આશીર્વાદ આપવા, જે પણ આવે ભગવાન એનું ભલું કરે સાહેબ. ભગવદ અનુગ્રહ થયો. મંદરાચલ પર્વતનો રવૈયો બનાવ્યો, વાસુકી નાગનું લોડું બનાવ્યું, એક બાજુ દેવો ને એક બાજુ દૈત્યો. સમુદ્ર મંથનનો પ્રારંભ થયો મહારાજ. સૌથી પહેલા વિષ નીકળ્યું અને વિષ નીકળતાની સાથે
વિષ હળાહળ નીકળ્યું ત્યારે વિષ્ણુને કહે કે ઉગારો.
વિષ્ણુ કહે આ કામ કઠિન છે, શંભુનું શરણું સ્વીકારો રે. સદા શિવ આશરો એક તમારો.
સર્વદેવો વિષ લઈ અને ભગવાન શિવની પાસે આયા. ભગવાન ગંગાધરે વિષનો કટોરો લીધો પરીક્ષિત, અને ભગવાને વિષપાન કર્યું. પેટમાં ઉતાર્યું નથી, કંઠ સુધી રાખ્યું. ભગવાનનું નામ પડ્યું નીલકંઠેશ્વર મહાદેવ.
મહાદેવ કી જય.
બે ચાર ટીપા વિષ નીચે પડ્યું. વીછી પી ગયા, સર્પ પી ગયા. બ્રાહ્મણે આંખે લગાડ્યું, વાણિયાએ પેટે લગાડ્યું, પટેલે જીભમાં લગાડ્યું, ક્ષત્રિયે બાહુમાં લગાડ્યું અને શૂદ્રએ પગમાં લગાડ્યું. તમે જોજો, બ્રાહ્મણની આંખમાં હોય, વાણિયાના પેટમાં. જેટલું જોઈએ એટલું લઈ જાઓ, આપણે તો વર્ષોનો સંબંધ છે, ચિંતા કરશો નહીં, જાઓ, દિવાળીના દિવસ તમારું હામટું કરી નાખીશ. પટેલના જીભમાં આપી દે વાડીઓની વાડીઓ, પણ જો મગજ ગયું. હમ હા, અને વાત એ સાચી ભાઈ. હા, દાન અને ધર્માદાન આ બધું જે મોટી મોટી સંસ્થાઓ આ બધું છે ને, એમાં પટેલોનું બહુ દાન હોય છે. ફરી પ્રારંભ થયો. ઐરાવત નીકળ્યા, અસવો નીકળ્યા. સમુદ્ર મંથન કરતા સમુદ્ર ડૂબતો હતો. બોલો કચ્છપ નારાયણ ભગવાન.
ભગવાન કી જય.
અને મંથન કરતા ભગવાન ધન્વંતરીના અમૃતનો કુંભ લઈ પ્રગટ થયા. દૈત્યોએ ઘડો લઈ લીધો. સર્વદેવો ચિંતિત થયા અને એ જ સમયે બોલો મોહિની નારાયણ ભગવાન.
ભગવાન કી જય.
ભગવાને મોહિની સ્વરૂપ ધારણ કર્યું. ક્ષીરસાગરના કિનારે આવ્યા અને પગમાં નૂપુર ધારણ કર્યા છે મહારાજ. અને ત્યાં તો દૈત્યો તરફ દ્રષ્ટિ કરી. તૈલોક્ય મોહનાય વિજમહે આત્મગમાય ધીમહી.
તન્નો વિષ્ણુ પ્રચોદયાત.
એક દૈત્યએ કહ્યું, અલા જઈને પૂછી તો ખરો કે સુંદરી તમારું નામ શું? દૈત્ય જઈને પૂછ્યું, તમારું નામ શું? સુંદર ભગવાને કીધું, તમારા માલિકને કહેજો મને ગમે તે નામથી બોલાવે. હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી. બીજા દૈત્યે કહ્યું, જઈને પૂછી લે, તારા લગ્ન થયા છે, કુંવારા છો? ઠાકોરજી કહ્યું, અડધા થયા છે અને અડધા કુંવારા છે. અને જો પૂરેપૂરા લગ્ન થયા હોય દર કારતક અગિયારસે પૈણવા જાય.
દર કારતક પૂનમે પૈણવા જાય. અમારામાંથી કોઈ જો લગ્ન કરવા છે, ભગવાને કહ્યું જે ઘડો આપે એની જો લગ્ન કરું. એક દૈત્યએ ઘડો આપ્યો અને ભગવાને દૈત્યોના કાનમાં કીધું અહીંયા આવો, ઉપર ઉપરનું પાણી દેવોને આપીએ, નીચે નીચેનો રગડો તમને આપો. પણ ખબર નથી કે ભાઈ દૂધમાંથી પાણી નોખું થાય. એક બાજુ દેવો ને એક બાજુ દૈત્યો, ઠાકોરજી વચમાં ઊભા છે. દેવર્ષિ નારદ આવ્યા, ભગવાનને હાથમાં ગજરો આપ્યો અને ભગવાને માથામાં ગજરો નાખ્યો. કે છે ને, વાંકે અંબોડે શ્રીનાથજીને સુંદર શ્યામ સ્વરૂપ, શ્રી વલ્લભ સુત સેવા કરે શ્રી ગોકુળ નાયે ભૂપ.
વાકે અંબોડે શ્રીનાથજીને
સુંદર શ્યામ સ્વરૂપ,
શ્રી વલ્લભ સુત સેવા કરે શ્રી શ્રી ગોકુળ ના.
વલ્લભ સુત ભગવાન અમૃત વેચવાનો પ્રારંભ કર્યો. પરીક્ષિત, દૈત્યોની અંદર સ્વભાનુ નામનો દૈત્ય બેઠેલો, એને મનોમન બીજા બીજા દૈત્યને ગોષ્ઠી કરી કે મિત્ર માનના માન મને એમ લાગે છે કે નારાયણ સાડી પહેરીને આવ્યા છે. તો કે તને કેવી રીતના ખબર પડી? એટલે સ્વભાનુ નામનો દૈત્ય બોલ્યો કે મિત્ર, જો સ્ત્રી જ્યારે ચાલે ત્યારે ડાબો પગ પહેલા ઊંચકાય અને પુરુષ જ્યારે ચાલે ત્યારે જમણો પગ પહેલા ઊંચકાય. આનો જમણો પગ પહેલા ઊંચકાય છે એટલે માનના માન નારાયણ છે. અને સ્વભાનુ નામનો દૈત્ય ઊભો થયો, દેવોના વચમાં બેઠા. ભગવાને સૂર્યને અમૃત આપ્યું, સ્વભાનુને અમૃત આપ્યું, ચંદ્રને અમૃત આપ્યું, પણ સ્વભાનુ અમૃતનું પાન કરવા ગયા. ચંદ્રએ ચાળી કરીને સૂર્યએ ઈશારો કર્યો, ભગવાને સુદર્શન ચક્ર છોડ્યું ને દ્વારિકા
અધીશ કી જય.